નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમ અને બનાસ નદીના સમાચાર. તો તારીખ થઈ છે 27/9/2025, સમય થયો છે 9 વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો આવકની વાત કરીએ તો 798 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો 601.50ની સપાટી પોણી છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. હવે વાત કરીએ બનાસ નદીની, તો બનાસ નદીમાં 712 ક્યુસેક પાણી છોડવામાં આવેલું છે મિત્રો, અને એક દરવાજો ખોલવામાં આવેલો છે મિત્રો. આ હતા બનાસ નદીના સમાચાર. બનાસ નદીનું પાણી કેટલે પહોંચ્યું તે માહિતી અમે તમને આપતા રહીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમ અને બનાસ નદીની અપડેટ મળતી રહે. જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે, તો બનાસ નદીમાં વધારે પાણી છોડવામાં આવશે મિત્રો. તમે ક્યાંથી જોઈ રહ્યા તે કોમેન્ટમાં જણાવતા રહેજો.